में इसका जो कैपेसिटी है, ज्यादा कोई भी नहीं बैठना चाहिए, वरना उसी टाइम पूरा झूला ही बंद हो जाए।
बोगी में चार मतलब चार ही, उसमें दो बच्चे आएंगे, छह सात लोग होंगे तो बंद करो।
कोई बच्चे है तो पर्सन चार, छोटा बड़ा नहीं, गोद में लेके बैठा से नहीं, चार मतलब चार।
बार बार बोलते हैं, सुनते नहीं आप लोग। हाँ, वो नहीं करना, चार मतलब चार। મારું નામ નીરજ જે પરમાર છે. હું lecturer, mechanical engineering department, polytechnic ખાતે ફરજ બજાવું છું. હું આપણે છેલ્લા 4 વર્ષથી લોકમેળાની જે રાઇડ ઇન્સ્પેક્શન કમિટી છે એનો મેમ્બર છું, બરાબર? તો દર વર્ષે આપણે સરકારશ્રી તરફથી આપવામાં આવેલી જે રાઇડ ઇન્સ્પેક્શન કમિટીની જે પ્રોસિજર છે એ પ્રોસિજરને અમે દર વર્ષે ફોલો કરાવીએ છીએ. તો આ વર્ષે જેમ તેજસભાઈએ વાત કરી કે ટોટલ આખા મેળામાં 19 રાઇડ છે લોકમેળામાં અને પ્રાઇવેટ જે મેળો છે એમાં ટોટલ 7 રાઇડ આવેલી છે. તો બધા જ અરજદારોશ્રીઓને, રાઇડ્સ ધારકોને અમે જે પ્રોક્યોરમેન્ટ, આપણે ઇન્સ્ટોલેશનની જે પોલિસી છે એ પોલિસીના નિયમો દર વખતે મિટિંગમાં સમજાવેલા છે અને બધા એ મિટિંગ પ્રમાણે, મિટિંગમાં થયેલી વાતચીત પ્રમાણે, ડિસ્કશન પ્રમાણે પોતાનું બધાનું ઇન્સ્ટોલેશનનું કામ અત્યારે ચાલુ છે. અને ઓલમોસ્ટ તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ બધી રાઇડ્સ છે એ 90% ઇન્સ્ટોલેશન થઈ ગયું છે. ત્યારબાદ ઇન્સ્ટોલેશન થઈ જાય પછી જે ચાર્ટર્ડ એન્જિનિયર સાહેબ છે, જે તેજસ ઝાલા સાહેબ, એ બધા જ રાઇડ્સને પર્ટિક્યુલર ચેક કરશે. એના એનડીટી રિપોર્ટ્સ, જેટલા પણ લોડ ટેસ્ટિંગના રિપોર્ટ છે એ બધા રિપોર્ટ ચકાસી અને રિપોર્ટ અમને આપ સમિતિ કમિટીને જમા કરશે. ત્યારબાદ અમે અમારું દરેકે દરેક રાઇડને પર્સનલી ઇન્સ્પેક્શન કરી અને જે પણ રાઇડ્સમાં નાના મોટા કરેક્શન હશે, કરેક્શન અમે એમને આપશું અને કરેક્શન થઈ જાય એટલે અમે અમારો જે લોડ ટેસ્ટનો રિપોર્ટ થઈ જાય અને એમાં અમારો અભિપ્રાય કે ભાઈ રાઇડ ચાલુ કરવા માટે યોગ્ય છે કે કેમ, એનો અમે આખી કમિટી બંને સાથે મળીને નિર્ણય આપશું. સોઇલ ટેસ્ટ આપણે ગયા વર્ષે કરેલો જ હતો અને સોઇલ ટેસ્ટ આ વર્ષે પણ સાહેબે કરેલો છે. Soil test actually civil department છે, આરએનબી, એ લોકોએ કરેલો જ છે. તો સોઇલ ટેસ્ટનો રિપોર્ટ તમને એ લોકો જણાવી શકશે. એ બાબતે મને માહિતી એટલી ઓછી છે, છતાં પણ સોઇલ ટેસ્ટ મને એટલું માહિતી છે કે સોઇલ ટેસ્ટ કરેલો છે અને એ યોગ્ય છે, યોગ્ય જણાય છે.
અત્યારે ચેકિંગ દરમિયાન કોઈ પણ ખામી હોય, શું સૂચના આપી?
અત્યારે જેટલી પણ રાઇડ્સ છે એમાં ખાસ કરીને ડીઝલ ઓપરેટેડ રાઇડ્સ છે બધી મેં ચાલુ કરીને ચેક કરેલી છે. એમાં નાના મોટા કરેક્શન્સ અમે આપેલા છે, જેમ કે ભાઈ બોગી છે, જે જાયન્ટ વ્હીલ છે એની બોગીમાં એક લોક ચેન લગાવવાની બાકી છે, એ લોકોને મેં સૂચના આપેલી છે, એ લોકો લગાવી દેશે. બાકી મેજોરિટી રાઇડ્સ બધી જોતા વ્યવસ્થિત જણાય છે. છતાં પણ એક્ઝેક્ટ રિપોર્ટ અમે ક્યારે આપી શકીએ કે જ્યારે એનડીટી ચાર્ટર્ડ એન્જિનિયર છે, એનડીટી રિપોર્ટ્સ, લોડ ટેસ્ટિંગના રિપોર્ટ અમને આપે, અમે જે રિપોર્ટ જોઈએ પછી અમને ખ્યાલ આવે એક્ઝેક્ટ કે રાઇડની કન્ડિશન કેવી છે, બરાબર? બાકી નો લોડ કન્ડિશનમાં ચાલુ કરતા રાઇડ્સ બધી બરાબર જણાય છે. મોસ્ટ પ્રોબેબલી અમે ટ્રાય કરશું કે સાંજ સુધીમાં બધું પતી જાય અને જો બે ચાર રાઇડ્સમાં કંઈ નાના મોટા કરેક્શન હશે તો કાલ સવાર સુધીમાં પૂરું કરી દઈશું અમે.